નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામ તાલુકા પંચાયત બેઠક પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપ ઉમેદવારને વિકાસના મુદ્દે જીતાડવા માટે ભાજપ પક્ષના સંગઠનના હોદ્દેદારો અને ધારાસભ્યો સહિતના કાર્યકર્તાઓ મતદાર સમક્ષ ગયા હતા અને મતદારો તરફથી મળેલા પ્રતિસાદ સંદર્ભે તાલુકા ભાજપ પ્રમુખ નીરવ શાહ પાસેથી આપણે જાણીશું અને ચૂંટણી પરિણામ સંદર્ભે બી તેઓના વિચાર જાણીશું.
રાજ્યમાં, કેન્દ્રમાં, જિલ્લામાં, તાલુકામાં ને સરપંચ જેટલા છે ગામોમાં, તેમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હાલમાં પેટા ચૂંટણી સરીગામ 2 ને ફણસા 1, ઉમરગામ તાલુકાની બે પેટા ચૂંટણી છે. એમાં ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતથી વિજય બનશે. ફણસાની ચૂંટણીમાં સાંબેવાલાની ડિપોઝિટ બી જશે ને સરીગામમાં આપણે કમસે કમ 700થી 800 મતનો લીડ લેશું. જ્યારે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ગ્રાન્ટના કામ સરીગામમાં વિકાસના કામ થઈ રહ્યા છે, જે બ્લોકના કામ હોય કે સરકારની આયુષ્માન વયવંદના કાર્ડની યોજના હોય, તો બીજા પક્ષના લોકો એમ કહી રહ્યા છે કે અમે આ કામ કરી રહ્યા છે, પર આ ટોટલ ગ્રાન્ટ જે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયતની ગ્રાન્ટ છે એ સરકારની ગ્રાન્ટ છે. સાંબેવાલા પક્ષ ભ્રામક પ્રચાર કરી રહ્યા છે.
ઉમરગામ તાલુકા પંચાયતની બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. આવતીકાલે પેટા ચૂંટણી અંતર્ગત મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. અંતિમ તબક્કામાં સૌથી રોમાંચક ચૂંટણી સરીગામ 2 બેઠક પર યોજાવા જઈ રહી છે, જેમાં એક તરફ રાષ્ટ્રીય પક્ષ ભાજપ તો બીજી તરફ રાકેશ રાય પ્રેરિત અપક્ષ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. સરીગામમાં 2 દાયકા કરતાં વધુ સમયથી રાય પરિવારનું રાજકીય ક્ષેત્રે વર્ચસ્વ છે. રાકેશ રાયએ સરીગામ રાજકીય ક્ષેત્રે પોતાનું વર્ચસ્વ કાયમ રાખ્યું છે અને તેઓના સમર્થનમાં અપક્ષ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. તો મતદારોનો ચૂંટણી પ્રચાર દરમિયાન મળેલો પ્રતિસાદ અને ચૂંટણી પરિણામ સંદર્ભે રાકેશભાઈ પાસેથી જાણીશું.
સરીગામ તાલુકા પંચાયત 23 સરીગામ 2 ની પેટા ચૂંટણી સંદર્ભે માત્ર એક વર્ષનો સમયગાળો રેગ્યુલર ચૂંટણીને રહી ગયો છે, ત્યારે આ બેઠક માટે અમે સમરસ કરવાની ખૂબ કોશિશ કરી, પણ સામા પક્ષેથી પોઝિટિવ રિપ્લાય ન મળતા અમારે આ ચૂંટણીમાં ઝંપલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સરીગામ વિકાસ મંચના બેનર તળે અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર અરવિંદભાઈ મોહનભાઈ બોબાને અમે ઉમેદવારી કરાવી છે. એમનું નિશાન ગ્લાસનું છે અને અમે સુશાસન આપવા, સરીગામમાં રામ રાજ્યની સ્થાપના કરવા, લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટે આ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. અને હર હંમેશ સરીગામના બુદ્ધિશાળી, સમજદાર, નિષ્ઠાવાન અને પ્રામાણિક લોકોએ હંમેશા સરીગામ વિકાસ મંચને પોતાના આશીર્વાદ અને સમર્થન આપ્યું છે. ત્યારે આ ચૂંટણીમાં પણ આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે ત્યારે સરીગામના સન્માનીય ગ્રામજનો સરીગામ વિકાસ મંચના ઉમેદવાર અરવિંદભાઈ મોહનભાઈ બોબા, કે જેઓ અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર છે, એમનું પોતાનું સમર્થન અને આશીર્વાદ આપશે અને આ ચૂંટણીમાં સરીગામ વિકાસ મંચના ઉમેદવારનો ભવ્ય વિજય થશે એમાં કોઈ બેમત નથી. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓમાં કાલે ચૂંટણી યોજાઈ રહી છે. પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે કાલે યોજાનાર મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ચૂંટણીમાં ફરજ બજાવનારા સ્ટાફને ઈવીએમ સાથે મતદાન મથકો પર રવાના કરી દેવાયા છે. તમામ નગરપાલિકાઓમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. વલસાડ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી નૈમેશ દવેની હાજરીમાં ઈવીએમ સાથે સ્ટાફને રવાના કરવામાં આવ્યો હતો. આવતીકાલે યોજાનાર મતદાન પ્રક્રિયા દરમિયાન મતદાન મથકો અને શહેરના કેટલાક વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આવતીકાલે મતદાન પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે 3 ડીવાયએસપી, 15 પીઆઈ, 32 પીએસઆઈ, 750 પોલીસ જવાનો, એક એસઆરપીની ટુકડી સુરક્ષા વ્યવસ્થાની જવાબદારી સંભાળશે. કાયદો વ્યવસ્થાને ધ્યાને લઈ પોલીસ દ્વારા 601 લોકો સામે અટકાયતી પગલાં, 7 લોકોને તડીપાર કરાયા છે, જ્યારે 6 ઇસમો વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે.
વલસાડ જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે. આવતીકાલે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. તમામ પ્રિસાઇડિંગ અને સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને ચૂંટણી સામગ્રી આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એમને ભોજન પછી એમના મતદાન મથક પર રવાના કરવામાં આવશે. એવી જ રીતે પારડી અને ધરમપુરમાં પણ પેરેલલ કામગીરી ચાલી રહી છે. વલસાડ નગરપાલિકાની વાત કરીએ તો આપણે 44માંથી 7 બેઠકો બિનહરીફ થઈ છે, એટલે 37 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. પારડી નગરપાલિકામાં 28માંથી એક બેઠક બિનહરીફ થઈ છે, એટલે 27 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. અને ધરમપુર નગરપાલિકામાં તમામ 24 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. સાથે સાથે ઉમરગામ તાલુકાની ફણસા અને સરીગામ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે અને કપરાડાની ઘોટણ તાલુકા પંચાયતની પણ પેટા ચૂંટણી છે. અને તમામ જગ્યાએ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે.
ચૂંટણી પંચ અને અમારું જિલ્લા વહીવટીતંત્ર ન્યાયી અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટે સંપૂર્ણ રીતે સજ્જ.
ઇલેક્શનને અનુસંધાને સંવેદનશીલ બૂથ બિલ્ડિંગની વિઝિટો કલેક્ટરશ્રી દ્વારા, સાથે સાથે તમામ જે ચૂંટણી અધિકારી છે અને પોલીસ અધિકારી દ્વારા કરી લેવામાં આવી છે. તમામ સ્ટ્રોંગ રૂમની પણ વિઝિટ કરી લેવામાં આવી છે. જિલ્લામાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે અને ન્યાયપૂર્ણ થાય એના માટે કુલ 601 ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. એમાં પ્રોહિત તાણુના 194 જેટલા અટકાયતી પગલાંનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ 7 ઈસમો વિરુદ્ધ તડીપાર અને 6 ઈસમોને પાસા હેઠળ જેલ હવાલે કરવામાં આવ્યા છે. જિલ્લામાં દારૂનું ઇલેક્શન દરમિયાન દારૂનું બધી ના થાય એના માટે કુલ 284 દેશી દારૂના અને સાથે સાથે 168 ઇંગ્લિશ દારૂના, એમ કુલ 452 પ્રોહિબિશનના કેસો કરીને 3.71 કરોડનો મુદ્દામાલ દારૂનો ઝડપી પાડવામાં આવ્યો છે અને જેની અંદર 465 જેટલા આરોપીની અટક કરવામાં આવી છે. સાથે કાઉન્ટિંગના 18મી ફેબ્રુઆરીના દિવસે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ 3 ડીવાયએસપી, 15 પીઆઈ, 32 પીએસઆઈ, 332 પોલીસ, 428 હોમગાર્ડ અને 44 એસઆરપી જવાનો સમગ્ર ઇલેક્શન પ્રક્રિયામાં 15મી તારીખથી લઈને 18મી કાઉન્ટિંગ પતે ત્યાં સુધી સમગ્ર બંદોબસ્તમાં જોડાનાર છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.